પોલિસી ફ્રોડના ભાગરૂપે અલગ અલગ વીમા કંપનીઓમાં પોલિસીઓ લેવડાવી પોલિસીઓનું પેમેન્ટ રિલીઝ કરાવવાની વાતો કરી જુદા જુદા ચાર્જ જણાવી વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરનાર ટોળકીને ઉત્તર પ્રદેશ અને દિલ્હીથી સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યા છે.
પોલિસી ફ્રોડના ભાગરૂપે વિવિધ વીમા કંપનીઓમાં પોલિસીઓ લેવડાવી પોલિસીઓનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને સુરતના વૃદ્ધ પાસે પુત્ર, પુત્રવધુ તથા સંબંધીઓના નામે પોલિસીઓ લેવડાવી 48,35,000થી વધુ પડાવી લેનાર ટોળકી વિરુદ્ધ સુરત સાયબર ક્રાઇમ સેલમાં વૃદ્ધે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદની તપાસ કરી રહેલા સાયબર ક્રાઇમના પીઆઈ ટીઆર ચૌધરી તથા પીઆઈ ડીકે પટેલ સહિતની ટીમે દિલ્હીથી ઇરફાન અહેમદ તો યુપીના બદાયુંથી અબ્દુલ મનાલ ખાન, ઉમર મિયા તથા અકીબ ખાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી રોકડા રૂપિયા 12,25,000 અને 4 મોંઘાદાર મોબાઈલ ફોન પર કબજે કર્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા સુરતના વધુમાં વધુ નાગરિકોને સાયબર ક્રાઇમ બાબતે જાગૃત કરવા માટે સાયબર સંજીવની નામથી અત્યારે એક બહુ મોટી પબ્લિક અવેરનેસની મુહિમ ચાલુ છે. આ દરમિયાન જ એક મોટી સફળતા Surat city police cyber crime સેલને મળી, જેમાં મોટી ઉંમરના અથવા રિટાયર્ડ લોકોના ઇન્સ્યોરન્સ પોલિસી કઢાવવાના નામે પોલિસી કઢાવવામાં આવે છે. પછી આ પોલિસી હવે પાકી ગઈ છે અને તમને પેમેન્ટ કરાવવા માટે તમારે જુદા જુદા નામે ચાર્જિસ ભરવા પડશે, એવી રીતે પૈસા સાયબર ક્રિમિનલ્સ જે ગુનેગારો છે આ લોકો પોતાના એકાઉન્ટમાં આરટીજીએસથી જમા કરાવે છે અને પછી આ પૈસા આ લોકો ચાઉ કરે છે. ગંભીર વાત આ છે કે આ ફરિયાદી વર્ષ 2017ના ઓક્ટોબર માસથી આ લોકોની સાથે ટેલિફોન ઉપર સંપર્કમાં હતા અને માર્ચ 2021માં જ્યારે આ ફરિયાદી ફરિયાદ કરવા માટે આવ્યા ત્યાર સુધી લગભગ 42 લાખથી ઉપર, એક્ઝેક્ટલી 48 લાખ રૂપિયા એની પાસેથી ખોટી રીતે ફ્રોડમાં પડાવી લેવામાં આવ્યા હતા. 42,81,000 રૂપિયા. આરોપીઓ એની પાસેથી જુદા જુદા એકાઉન્ટ્સમાં જે પૈસાની માંગણી કરતા હતા, આ આરટીજીએસથી પૈસા એની પાસેથી મેળવવામાં આવતા હતા. જે ઓરિજિનલ પોલિસી હતી એ પોલિસીઓ સાચી હતી. સાચી પોલિસીઓ એના પોતાના નામે, એની પુત્રવધુના નામે, પુત્રના નામે, બીજા સગા સંબંધીઓના નામે કેટલીક પોલિસી શરૂ કરાવી અને પછી એને ભરોસા આપ્યા કે અમે સરકારમાંથી બોલીએ છીએ, અમે સરકારી અધિકારીઓ છીએ અને તમારી પોલિસીના પૈસા પાકી ગયા છે, તમારે પાસે તમને તાત્કાલિક પૈસા પાછા જોતા હોય તો એટલે એટલા સર્વિસ ચાર્જિસ તમને ભરવા પડશે. આમ કરીને આ ઇન્સ્યોરન્સ ફ્રોડ કરવામાં આવ્યા હતા.
આરોપીઓની મોડસ ઓપરેન્ડી એ હતી કે પૂર્વ આયોજિત કાવતરું રચી મદદગારીથી લોકોને ફોન કરી અલગ અલગ વીમા કંપનીઓમાં ટીડીએસ, જીએસટી, ઇન્કમટેક્સના નામે બીજા રાજ્યમાંથી પૈસા ટ્રાન્સફર કરવા, પેન્શન યોજનાના નામે વગેરે જેવી અલગ અલગ સ્કીમો સમજાવી લોભામણી તથા લલચામણી વાતો કરી અલગ અલગ વીમા કંપનીઓમાં પોલિસીઓ લેવડાવતા હતા. ત્યારબાદ આ આરોપી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા સાથે જોડાયેલા છે તે ખોટી ઓળખ આપી પોલિસીઓનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને ચાર્જ વસૂલતા હતા. Azhar Qureshi, G 24 News.